જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ તુવેરના પાકમાં. તમે જુઓ, આ તુવેર છે આપણે કોયલી અને ધંધુહરની બોર્ડર ઉપર, અને તુવેરમાં એક જ પાણી પાયું છે. આ 8.5 વીઘાની તુવેર છે. 8.5 વીઘાની અંદર આમાં મગફળી હતી G20, 146 ગુણી ભરાણી મગફળી. 8.5 વીઘામાં 146 ગુણી મગફળી થઈ અને પૂરા ઉતારાની મગફળી છે. ત્રણ આયરું મગફળી હતી અને આ તુવેર વચમાં તમે જોવો એક આયર આવી તુવેર છે આ. એટલે ખેડૂત મિત્રોને કહેવાનું કે મગફળી અને તુવેરનો રીલે પાક છે ખેડૂત માટે ખૂબ જ ફાયદાકારકની ખેતી છે. આ તુવેરની અંદર ત્રણ આયરું મગફળી હતી અને મગફળી 8.5 વીઘામાં 146 ગુણી ભરાણી, એટલે વીઘે 30 મણ ઉપર મગફળી થઈ. તમે જોવો આ. અને અત્યારે તુવેર નંબર 1 છે, ખાલી એક જ પાણી પાયું. અને તુવેર છે GJP1, આપણે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી છે એની જ નવી સંશોધિત બિયારણ છે આ GJP1, એટલે હાવ જ ટૂંકમાં આપણે હોય તો ગામડે ગામડે વવાય જ છે આ. પણ તમે જુઓ અત્યારથી તમે જુઓ આ 5 ફૂટ ઉપર હાઈટ થઈ ગઈ, ખાલી એક જ પાણી પાયું. અને કાચે કાચા 2થી 3 પાણી પાઈ દે એટલે તમારે એ 7 ફૂટ ઉપરનું ઝાડવું થાય અને વીઘે 20 મણ 22 મણનો ઉતારો આવે. તો ખેડૂતને મગફળીનો ચારો પણ થાય, મગફળી પણ થાય અને તુવેરનો ચારો પણ થાય. તમે જુઓ, અને તુવેર પણ 20 મણ ઉપર થાય અને 1500 ભાવ તો 30,000 રૂપિયાની તુવેર થાય. અત્યારે ભાવ તો સારા છે તુવેરના, 2000 2100, ગયા વખતે 2300 2400 ખેડૂતના ભાવ આવ્યા હતા. અને આ વખતે જો ભાવ ભગવાનની કૃપાથી રહે અને ઉત્પાદન સારું થાય તો તુવેર અને મગફળીનો રીલે પાક ખેડૂત માટે ખૂબ જ ફાયદાકારકની ખેતી છે. ઓછે ખર્ચે વધુ ઉત્પાદન એટલે તુવેર અને મગફળીનો રીલે પાક. જો આમ તુવેરમાં કાંઈ ન ઘટે. આમાં હજી સ્પ્રે દવાનો માર્યો નથી એક વખત, પણ ખાતર નાખી અને આના વખતે બીજું પાણી પાવાનું છે ભાઈને આપણે આમાં. અને આ જો આખું ખેતર બતાવો, 8.5 વીઘાની તુવેર છે આ રીતે તમે જુઓ. આ કોયલી ગામ અને ધંધુસર ગામની બોર્ડર માથે છે. તો આ બાજુ ધંધુસરની સીમ આવી જાય તો અહીંથી, અને આ આપણે દક્ષિણ દિશામાં કોયલીની સીમ આવી જાય. તમે જુઓ તો આ મગફળી અને તુવેર ખેડૂત માટે ખૂબ જ ઉપયોગી પાક છે. તો વધારે માહિતી જોતી દેવા નથી આપણે, પણ ખાલી કહેવાનું હોય કે GJP1 તુવેર છે ખેડૂત માટે આશીર્વાદ છે. ઝાડવું કાંઈ ન ઘટે, ઉત્પાદન બહુ સારું આવે GJP1નું. જય હિન્દ, જય ભારત.